હો દિલથી તને કહું, તું મારા માટે બહુ લકી છે હો. અને સાચું તને કહું, તું મારા માટે બહુ લકી છે. ઓ મારા જીવનમાં આયા છો તમે લઈને ખુશીઓ હજાર, જોયેલા સપના પૂરા થયા છે જ્યારથી મને મને મળી તું આજ, તું મારા માટે બહુ લકી છે. ઓ મહોબતના માર્ગે મળ્યા સમુજને, માનું છું ખુદને બહુ નસીબદાર. હો ના વિચારેલું ના ધારેલું બધું રે મને મળી ગયું આજ. હો મારા નસીબમાં આયા છો તમે લઈને ખુશીઓ હજાર, જોયેલા સપના પૂરા થયા છે જ્યારથી મળી તું યાર, તું મારા માટે બહુ લકી છે. ઓ સાચું તને કહું, તું મારા માટે બહુ લકી છે.